Vadodara મહાનગરમાં આજે સવારથી એક ઘટના બની. ઘટના છે તે 2024ના લોકસભાના ચૂંટણીના સંદર્ભમાં છે અને તમારા બધાના ધ્યાનમાં પણ હશે કે જે રીતે સમગ્ર Gujarat માં માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબે 156 સીટ વિધાનસભામાં જીતાડી ત્યારથી સમગ્ર Gujarat માં કોંગ્રેસ નામશેષ થઈ ગઈ. 2024ના લોકસભાના ઇલેક્શનમાં જ્યારે 22 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા ત્યારે તમે એ પણ જોયું હશે કે ગઈકાલે જ અમદાવાદ ખાતેના કોંગ્રેસના જાહેર થયેલા ઉમેદવારે ઉમેદવારી કરવાની ના પાડી અને આ ફ્રસ્ટ્રેશનનું લેવલ એ આપણને Vadodara માં પણ દેખાયું. મોડી રાત્રે બે વ્યક્તિઓએ કારેલીબાગ અને હરણી વિસ્તારમાં બેનર માર્યા. સવારથી પોલીસ વિભાગ એના પર તપાસ કરી રહી હતી અને માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે કે 4થી 6 કલાકના ટૂંકા સમયગાળામાં પોલીસ વિભાગ દ્વારા આ બંને વ્યક્તિઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને જેવું લાગતું હતું, જેવું વિચારતા હતા, એવું જ ખરેખર ઘટનાક્રમ બન્યો છે. Vadodara શહેરના યુથ કોંગ્રેસના બે કાર્યકર્તા, એક હરીશભાઈ એટલે કે હેરી ઓડ અને બીજા શહેર વિધાનસભાના કોંગ્રેસના મહામંત્રી એટલે ધ્રુવિતભાઈ વસાવા અને સાથે અન્ય એક ઈસમ, આવા ત્રણ વ્યક્તિઓના માધ્યમથી આ બેનર Vadodara શહેરની એવી સોસાયટીમાં લગાડવામાં આવ્યા કે જે સોસાયટીની કોઈપણ વ્યક્તિને આ માહિતી નહોતી. જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે અમે તો માર્યા જ નથી, તો પછી કોણે માર્યા? અને પોલીસની તપાસ દરમિયાનમાં આ લોકોને પોલીસે પકડ્યા છે. બારકસિયા પોલીસ સ્ટેશન ખાતે એમની તપાસ પણ થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચ આ કામગીરીમાં લાગેલું છે. મોદી સાહેબે 2014થી જે રીતે વિકાસની રાજનીતિ કરી અને માન્ય પાટીલ સાહેબે જે રીતે Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનની સાથે રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચે એવી ચિંતા કરી. આપ વિચારો કે Vadodara શહેરમાં 2,39,000 જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કદાચ આપને જાણીને નવાઈ પણ લાગે, પરંતુ હમણાં જ ગયેલા વિધાનસભામાં પણ 75,000ના મતના માર્જિનથી દરેકે દરેક ધારાસભ્ય જીત્યા છે. કોઈ જગ્યા પર કોંગ્રેસનું નામ નિશાન દેખાતું નથી.
કોઈ જગ્યા પર કોંગ્રેસનો ઉમેદવાર પણ મળતા નથી. અમારા ઉમેદવાર માન્ય રંજનબેન એ તો 8-10 દિવસ પહેલા ડિક્લેર થઈ ગયા, પણ કોઈ જગ્યા પર એમનું નામ શેષ દેખાય છે. ત્યારે આ પ્રકારની હરકતોના માધ્યમથી Vadodara શહેરના નગરજનોને ગુમરાહ કરવા માગે છે અને આપના માધ્યમથી Vadodara શહેરના નગરજનોને એ સ્પષ્ટ માહિતી આપવા માંગીએ છીએ કે જે પ્રકારે ફ્રસ્ટ્રેશન એમનામાં જોવા મળે છે, જે પ્રકારનો ઘટનાક્રમ શરૂ થયો છે અને જે પ્રકારે બેનર મારીને Vadodara શહેરની સંસ્કૃતિને, Vadodara શહેરની ઇજ્જતને એમને બગાડવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે કોઈ પણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ તપાસ થઈ રહી છે અને એના મૂળ સુધી પહોંચી અને જે કોઈ પણ વ્યક્તિ કસૂરવાર હશે એની સામે પગલાં લેવામાં આવશે.
સાહેબ, કોંગ્રેસના જે પ્રમુખ છે તે પણ ત્યાં હાજર, તેમણે એવું કહ્યું કે કોંગ્રેસનો કાર્યકર હોય તો મોદીજીના વખાણ કેમ કરે, એવું પણ તર્ક
કોંગ્રેસના દરેકે દરેક કાર્યકર્તા એ વસ્તુ જાણે છે કે સમગ્ર ભારતનો દરેકે દરેક નાગરિક એ અંદર ખાને તો મોદીજીને પ્રેમ કરે છે. દરેકે દરેક નાગરિક એવું માને છે કે મોદી સાહેબે જે કર્યું એ આગળના 70-75 વર્ષ સુધીમાં પણ કોઈ કરી શક્યું નથી અને આ સ્પષ્ટ રીતે બધા જ લોકો જાણે છે અને માટે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. Vadodara ની વાત કરીએ તો કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રશાંતભાઈ ટીકા, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પુષ્કળ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે મોદી સાહેબના વખાણ કરે એટલે વ્યક્તિ કોંગ્રેસનો કાર્યકર્તા હોય એ વસ્તુ સાચી નથી. દરેકે દરેક ભારતીય એ મોદી સાહેબના વખાણ કરે છે, કારણ કે એમની વિકાસની રાજનીતિ એનો પ્રકાર જ જુદો છે.
એક ખિસકોલી સર્કલ બીજું નવું બેનર લાગ્યું કે સીએમ અને પ્રદેશ પ્રમુખને Vadodara ના વિકાસમાં રસ નથી. આ બાબતે શું કહેશો?
જે રીતે રાત્રે લાગેલા બેનર એની તપાસ થઈ છે, એ રીતે આ દિવસે લાગેલા બેનર એની પણ તપાસ થશે અને આ જ વ્યક્તિ છે, બીજી કોઈ વ્યક્તિ સંડોવાયેલી છે, એની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને જે પકડાશે એને ભારત સરકારના નિયમો પ્રમાણે સખતમાં સખત કાર્યવાહી થાય એવી ચિંતા પણ બધા જ લોકો ભેગા થઈ કરશે.
વિજયભાઈ, તમને એવું લાગે છે કે રંજનબેન જ્યારે જાહેર થયા ઉમેદવાર તરીકે ત્યાર પછી જ્યોતિબેન પંડ્યા તેમના વિરોધમાં સામે આવ્યા, ઘણા બધા વિષયો આ પોસ્ટર વોરથી શરૂ થયા, તેનો ફાયદો કોંગ્રેસ ઉઠાવી રહી છે, તમને શું લાગે છે બાબત?
જ્યોતિબેન પંડ્યા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા. બેનને સસ્પેન્ડ કર્યા, બેને પ્રેસ કોન્ફરન્સ કરી. સમગ્ર રીતે આપ જુઓ તો 2014માં માન્ય મોદી સાહેબ Vadodara થી જ લડ્યા, આ જ ધરતી પરથી એ માન્ય સાંસદ બન્યા. ત્યાર પછી માન્ય રંજનબેન 2014માં અને 2019માં આ બંને વખત સાંસદ તરીકે બેન જીત્યા છે.
છેલ્લા 10 વર્ષમાં માન્ય સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા થયેલા કામો એ દરેકે દરેક વિધાનસભાની જે સત્કાર સમારંભ થાય છે એમાં લંબાણપૂર્વક બધા જાણે છે. એમના દ્વારા થયેલા કામોના મુખ્ય કામોમાં જો સૌથી હૃદયસ્પર્શી કામ હોય ને તો એ ટીબીના દર્દીઓને દત્તક લેવાના કામ છે. અને આ પ્રકારના ઘણા બધા એવા કામો કે જે સાંસદ તરીકે એમણે કરવાના ફરજિયાત નથી તેમ છતાં પણ થયેલા છે. ત્યારે કોંગ્રેસ માત્ર ને માત્ર ગુમરાહ કરવા માટે આ પ્રકારનો પ્રપંચ કરી રહી છે.
જ્યારે કોઈ પણ પાર્ટી એક પીક પોઈન્ટ પર પહોંચી જતી હોય છે ત્યારબાદ એનો ડાઉનફોલ આવતો હોય છે, એવું આપણે માનીએ છીએ. કોંગ્રેસનો પણ આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં દરેક લોકો અત્યારે જોડાઈ રહ્યા છે. પાર્ટી અત્યારે ફૂલ થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. પાર્ટીમાં જ અત્યારે થોડા બહુ વિરોધ પણ થઈ રહ્યા છે, થોડા લોકો નારાજ છે. શું માનવું છે આપનું?
ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર વિશ્વની સૌથી મોટી પોલિટિકલ પાર્ટી છે. પાર્ટીના સંગઠનની અને પાર્ટીની કામની પદ્ધતિ સદંતર જુદી છે. પરિવારવાદ વગરની આ પાર્ટી છે અને માટે જ આ પાર્ટીનો જે તપતો સૂરજ છે એ તપતો સૂરજ કાયમ માટે તપેલો રહેશે એવી અમને ચોક્કસ શ્રદ્ધા છે.
વકીલ સાહેબ, ખાસ કરીને વાત કરીએ, તમે કીધું કે પાર્ટીના જે કાર્યકર્તાઓ તે મૂળભૂત આધાર છે, જે અત્યારે કાર્યકર જે સંમેલન થઈ રહ્યું છે તે Vadodara શહેરમાં જ આપણને જોવા મળી રહ્યું છે, તો પ્રદેશથી આદેશ કરવામાં આવે છે કે અહીંથી?
મારી સમજણ પ્રમાણે તો સમગ્ર રાજ્યમાં જ્યાં જ્યાં ઉમેદવાર જાહેર થયા છે એ દરેક જગ્યા પર વિધાનસભા કક્ષાએ સત્કાર સમારંભનું આયોજન થયેલું છે. Vadodara ની વાત કરીએ તો સૌથી પહેલો કાર્યક્રમ રવિવારના શહેર વિધાનસભામાં કરવામાં આવ્યો. એના પછી તરત બીજો કાર્યક્રમ એ રાવપુરા વિધાનસભામાં કરવામાં આવ્યો. ગઈકાલે અકોટા વિધાનસભાનો કાર્યક્રમ હતો, આજે સયાજીગંજ વિધાનસભાનો કાર્યક્રમ છે અને એક બે દિવસમાં માંજલપુર વિધાનસભાનો પણ કાર્યક્રમ થશે. વાઘોડિયા વિધાનસભાનો પણ કાર્યક્રમ થઈ ગયેલો છે. એટલે હું માનું છું ત્યાં સુધી સમગ્ર Gujarat માં દરેકે દરેક લોકસભામાં જે ઉમેદવાર જાહેર થયેલા છે એ દરેકે દરેક ઉમેદવારના આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થતું હશે.
જે બેનર લગાડનાર છે, તમે જે નામો બોલ્યા એ જ લોકોએ બેનર લગાડ્યા છે કે આ કોઈ બીજા?
ક્રાઇમ બ્રાન્ચે જે લોકોને પકડ્યા છે એના નામો મેં હમણાં લીધા છે અને હું માનું છું કે જે ક્રાઇમ બ્રાન્ચની તપાસ છે એ તપાસમાં આ લોકોના નામ આવ્યા છે એવું હું સ્પષ્ટપણે માનું છું.
આ લોકોના નામ તમારા પાસે કેવી રીતે? પોલીસના તપાસમાં પણ નથી આવ્યા, તમારા પાસે?
મીડિયાના માધ્યમથી જ અમે નામ લખ્યા છે, Media પાસેથી જ આ નામ અમારી પાસે આવ્યા છે અને આપે જ લોકોએ નામ આખા Vadodara શહેરમાં બતાવ્યા છે અને આપણા માધ્યમથી જ અમારી પાસે આવ્યા છે.
બીજો એક સવાલ, ઝવેરનગરની બહાર જે બોર્ડ લાગ્યું, તમે કીધું મોદી સાહેબ બધાના પ્રિય છે ભારતના નાગરિકોના, તો એ બેનરમાં લખ્યું હતું મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં.
તો કોંગ્રેસવાળા આવું લગાડે, મોદી પ્રિય છે એવું લગાવે, કદાચ ભાજપના ઉમેદવારના વિરુદ્ધમાં લગાવે.
ફરી એક વખત આપને કહેવા માંગુ છું કે તપાસ ચાલુ છે. તપાસ દરમિયાનમાં જે સત્ય છે તે બહાર આવશે, પરંતુ આપના માધ્યમથી કોઈ પણ પ્રકારની આવી ખોટી વાતોથી લોકો ગુમરાહ ન થાય એ જોવાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે.
અને એમણે કેટલી કેટલી જગ્યાએ લગાડ્યા ખબર પડે?
અત્યાર સુધી આપના માધ્યમથી જાણવામાં આવ્યું છે કે અત્યારે બે જગ્યા પર એમના બેનર લાગેલા છે.
ડોક્ટર સાહેબ, તમે માનો છો કે આના પાછળ કોઈ માસ્ટર માઇન્ડ કોઈ અલગ છે?
તપાસ ચાલુ છે, એનો મતલબ જ એવો છે કે જે કોઈ પણ વ્યક્તિ હશે એ વ્યક્તિને શોધવામાં આવશે. આજે પ્રેસના મિત્રોના માધ્યમથી અન્ય કોઈ વ્યક્તિ પાસે કોઈ માહિતી હોય તો એ માહિતી પણ પોલીસને આપી અને એમને તપાસમાં ઉપયોગી થવા માટેની મારી વિનંતી પણ છે.
તમારી પાસે તો કદાચ માહિતી ના મળે, પોલીસ કરતા તમને વધારે માહિતી મળે. તમને લાગે છે કે આ બંને જણા જે આરોપી પકડાયા છે એ ફક્ત મોહરા છે, એની પાછળ બીજું કોઈ વ્યક્તિ છે, કોઈ મોટા નેતા છે, ભાજપના હોય શકે કે કોંગ્રેસના, આપને શું લાગે છે?
તર્ક અને વિતર્ક ગમે તે આપણે કરી શકીએ, પરંતુ જે લોકો પકડાયા છે એ લોકોની પાસેથી સત્ય ચોક્કસ બહાર આવશે એવી અમને શ્રદ્ધા છે. અને જ્યારે પોલીસ પોતાની રીતે કામ કરી રહી છે, 4 કે 6 કલાકના સમયગાળામાં જ્યારે પોલીસના માધ્યમથી આપણને આરોપી મળ્યા છે, તો હું ચોક્કસ માનું છું કે આપનો જે પ્રશ્ન છે તેનો પણ જવાબ ટૂંક સમયમાં આવશે.
અચ્છા, જે રીતે એક પછી એક આ પ્રકારના વિવાદો સામે આવતા જાય છે અને હવે લોકોમાં ચર્ચા એવી શરૂ પણ થઈ ગઈ છે કે ભારતીય જનતા પાર્ટી Vadodara માં જે ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ જે જાહેર કર્યા છે એમને બદલવા માટે એમની જગ્યાએ બીજું કોઈ નામના વિચારણા કરી રહી છે, તો આપ સહમત છો કે બીજું કોઈ નામ આવવું જોઈએ અથવા રંજનબેન ભટ્ટ જ રહેવા જોઈએ?
Vadodara મહાનગરમાં જે ઉમેદવાર જાહેર થયેલા છે એ જ ઉમેદવાર 2024ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એ જ ઉમેદવાર રહેવાના છે. એવી કોઈ પણ પ્રકારની વાતોમાં આવવાની જરૂરિયાત નથી કે પાર્ટી આના સંદર્ભમાં કોઈ વિચારણા કરી રહી છે અથવા તો પાર્ટી ઉમેદવાર બદલવાની વિચારણા કરી રહી છે. ઉમેદવારની જે વખતે ચયન પ્રક્રિયા થાય તે વખતે પાર્ટીના માધ્યમથી દરેકે દરેક પ્રકારની વાતોને વિચારી અને ઉમેદવાર જ્યારે જાહેર કરવામાં આવતો હોય ત્યારે કોઈ પણ સંજોગોમાં ઉમેદવાર બદલાય એવું આજ દિન સુધી બન્યું નથી અને આ વખતે પણ Vadodara મહાનગરમાં બનવાનું નથી.
તો બનવાનું જ નથી તો પછી આ પ્રકારના વિવાદો જે લોકો ઊભા કરે છે તમારી જ પાર્ટીના હોય કે સામેવાળી પાર્ટીના, તો એ લોકોના મનમાં શું છે?
કોના મનમાં શું છે તે હું જાણતો નથી, પણ પાર્ટીના અધ્યક્ષ તરીકે સ્પષ્ટતાથી માનીએ છીએ કે પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તા એ કામમાં લાગી ગયેલા છે. વિધાનસભાના દરેકે દરેક સંમેલનમાં આપ જોઈ શકશો કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે છે અને કાર્યકર્તાઓ જે રીતે બહેનને આત્મસન્માન આપી રહ્યા છે, જે રીતે બહેનનો સ્વીકાર કરી રહ્યા છે, એ સ્પષ્ટતાથી બતાવે છે કે રંજનબેન એ ખરેખર લોકપ્રિય માતૃતુલ્ય અમારા સાંસદ છે અને એ જ સાંસદ તરીકે ચાલુ રહેવાના છે.
કેટલા મતોના માર્જિનથી આ, તો તમને લાગે છે કેટલા મતોના માર્જિનથી આ વખતે જીતશે?
ગઈ વખતે 5,80,000ના મતોથી બેન જીત્યા છે, સમગ્ર દેશમાં સૌથી વધારે મતોથી જીત્યા છે. આ વખતે એના કરતા પણ વધારે, એટલે કે 5,80,000ને બદલે 6 લાખ, 7 લાખ, 8 લાખ એટલા મતોથી બેન જીતે એના માટેનો સૌ કાર્યકર્તા પ્રયત્ન કરી રહ્યા છે.
કોંગ્રેસના ઉમેદવારના કોઈ ઠેકાણા નથી એ બાબતે?
એક સવાલ, તમે કીધું કે ગૃહ રાજ્યમંત્રી અભિનંદન આપ્યા જે 4થી 6 કલાકમાં ડિટેક્શન લાવ્યું, તો Vadodara શહેરમાં જે ક્રાઇમ થઈ રહ્યા છે, લૂંટફાટ હોય, ચોરી હોય, ચપાટી હોય, જે કંઈ ફ્રોડના કેસો થતા હોય, તો શું એ જ સ્પીડમાં થવા જેવું તમને લાગે છે ડિટેક્શન?
આજની આ પ્રેસ કોન્ફરન્સ એ બેનરના સંદર્ભમાં છે. આપ જાણો છો કે સમગ્ર દેશમાં સૌથી સલામત રાજ્યમાં Gujarat ને ગણવામાં આવે છે અને Gujarat માં પણ સલામત શહેરમાં Vadodara ને ગણવામાં આવે છે. ત્યારે નાના મોટા જે કંઈ પણ બનાવ બનતા હોય છે એ દરેકે દરેક બનાવમાં પોલીસ વિભાગ પોતાની રીતે કાર્યવાહી કરતી જ હોય છે અને અત્યાર સુધી જોવા મળ્યું છે કે Vadodara શહેરમાં એવા કોઈ અનિચ્છનીય બનાવ બનતા નથી કે જેને કારણે લોકોની સલામતીને કોઈ જગ્યાએ તકલીફ પડે. તેમ છતાં પણ પોલીસ પોતાની રીતે જે કામ કરે છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે.